બોટાદના ગઢડામાં છેલ્લા આઠ વર્ષથી વિનામૂલ્યે નેત્ર નિદાન અને નેત્રમણી આરોપણ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે આજે ગઢડા ખાતે એકવીસમો નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો તેમાં નિષ્ણાત ડૉક્ટરો મેડિકલ સ્ટાફની ઉપસ્થિતિમાં આવેલા તમામ દર્દીઓને આંખના તમામ રોગોની તપાસ કરી જરૂરિયાત મુજબ નિદાન સારવાર કરવામાં આવી હતી બોટાદ શહેર તાલુકા અને દૂર દૂરના ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો આ કેમ્પમાં આવી સારવાર મેળવતા હોય છે ગઢડામાં છેલ્લા તેત્રીસ વર્ષથી નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા સમિતિ અને મધુસૂદન ડેરીના સંયુક્ત ઉપક્રમે ગઢડા ખાતે અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સર્વે રોગ નિદાન કેમ્પનું બલ્ડ ડોનેશન કેમ્પ નેત્ર નિદાન કેમ્પનું આયોજન થાય છે ત્યારે આજરોજ એકવીસમાં નેત્ર નિદાન અને નેત્રમણિ આરોપણ કેમ્પનું આયોજન ગઢડાના હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું આ કેમ્પનો ત્રણસો જેટલા આંખના દર્દીઓએ લાભ લીધો હતો છેલ્લા આઠ વર્ષથી વર્ષમાં એક બે ત્રણ એવા જરૂરિયાત મુજબ કેમ્પ કરવામાં આવે છે તમામ દર્દીઓને વિનામૂલ્યે નિદાન અને સારવાર કરવામાં આવતો હોય ખૂબ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે સૌથી મહત્ત્વની વાત એ છે કે આજે દિન સુધી એક પણ ઓપરેશન સારવારનો કેસ બગડ્યો નથી અત્યારે લોકો આ સેવાનો મોટી સંખ્યામાં લાભ લેશે આ કેમ્પમાં આંખને લગતા દર્દીઓ જેમાં મોતૈયા જામર વેલ પરવાળા ત્રાસી આંખ આંખની કીકી પડદા સહિતના આંખને લગતા તમામ રોગોનું નિદાન સારવાર કરવામાં આવે છે તમામ દર્દીઓને સુદર્શન નેત્રાલયના સહયોગથી અમરેલી હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે લઈ જઈ એડમિટ કરી જરૂરી ઓપરેશન કરી નેત્રમણી આરોપ કરી આપવામાં આવે છે ત્યારબાદ આ દર્દીઓને પરત પોતાના ગામ ઘરે મૂકી જાય છે આંખના નજીક અને દૂરના નંબરની તપાસ કરવામાં આવે છે આ સેવા કાર્યમાં એક હજાર છસો ચુમ્માલીસ લોકોના વિનામૂલ્યે ઓપરેશન થઈ ચૂક્યા છે ત્યારે આ સેવાકીય કામગીરીને લોકો બિરદાવી રહ્યા છે બાઇટ ભોળાભાઈ રબારી ચેરમેન મધુસૂદન ડેરી બોટાદ બાઇટ ટુ ચંદ્રકાંતભાઈ લાઠીગરા પ્રમુખ જગન્નાથજી રથયાત્રા સમિતિ ગરડા વધારે સમાચાર જોવા માટે રથયાત્રા સમિતિ અને મધુસૂદન ડેરી બોટા દ્વારા આ એકવીસમો નેત્ર નિદાન કેમ્પ થઈ રહ્યો છે આની અંદર દર વખતે ચારસો આજુબાજુના દર્દી આંખ દેખાડવા માટે આવે છે અને અત્યાર સુધીમાં સોળસો જેટલા મોતિયાના ઓપરેશન ફ્રીમાં આ સંસ્થા અમરેલીની અને બોટાદ મધુસૂદન ડેરી અને જગન્નાથજી યાત્રા સમિતિ દ્વારા થઈ રહ્યા છે આની અંદર ગોપીનાથજી મંદિરથી અમારે ઘનશ્યામ શાસ્ત્રીજી હર રમેશની માટે સહયોગ એમનો પણ રહ્યો છે અને આ જે જગન્નાથજી યાત્રા સમિતિ છે એ સમિતિના તમામ સભ્યો સેવાકીય પ્રવૃત્તિમાં ખૂબ જ અગ્રેસર છે ગઢડાની અંદર ત્યારે એમને પણ કદાચ આર્થિક સહયોગ મળતો હોય પણ સેવા કરવી એ ખૂબ અગત્યની હોય છે ત્યારે આ સમિતિના તમામ સભ્યોને અને આય આવેલા દર્દીઓને મા ખોડિયાર અને ગોપીનાથજી મહારાજને એવી પ્રાર્થના કરી કે એમની આંખો જે એક પુણ્યનું કામ છે અને લગભગ અમે બધા જ ઓપરેશનો આ સંસ્થા અમરેલીની જે છે એમની સાથે રેન કર્યા એમાં લગભગ કોઈ પણ ઓપરેશન ફેલ નથી થયું એ માતાજીની ખોડિયારમાંની અને ગોપીનાથજી મહારાજ અને વડોળા દેવની કૃપા છે એટલે આજે પણ આ કેમ્પની અંદર જે દર્દીઓ આંખ બતાવે એમનું ઓપરેશન ફ્રી માં કરી અને એમના ઘર સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવે છે મારું નામ ચંદ્રકાંતભાઈ લાઠીગ્રા ગરડા ભગવાન જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે શું જી ગડડા રથયાત્રા સમિતિ અને મધુસૂદન ડેરીના સંયુક્ત ઉપક્રમે ગડડાની અંદર છેલ્લા ઘણા વર્ષોથી આ કેમ્પોનું આયોજન થતું હોય છે આજનો અમારો એકવીસમો કેમ્પ છે અત્યાર સુધીની અંદર અમે સોળસોથી સત્તરસોની વચ્ચે ઓપરેશન કરાવી અને ખૂબ જ સરસ રીતે તમામ દર્દીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એવી વ્યવસ્થા કરી અને અમે આ બધું આયોજન કરતા હોઈએ છીએ ઉપરાંત રથયાત્રા સમિતિના તમામ સભ્યો આ કેમ્પ માટે થઈ અને ખૂબ જ તનતોડ મહેનત કરી અને આયોજન કરતા હોય છે દર વર્ષે અમારા સુદર્શન નેત્રાલય અમરેલીના સહયોગથી ગઢડાની અંદર ચાર કેમ્પ હોય છે દર ત્રણ મહિને અમે એક કેમ્પ કરતા હોઈએ છીએ અહીંયાથી જે કોઈ દર્દીઓને ઓપરેશન કરાવવાના થતા હોય મોતિયાના ઓપરેશન કરાવવાના થતા હોય એ તમામ દર્દીઓને અહીંયાથી અમરેલી સુધી લઈ જવાની તે દર્દીઓને અહીંયા પહેલાં જમાડી અને પછી તેઓ તમામ દર્દીઓને અમે અમરેલી લઈ જતા હોઈએ છીએ તમામ દર્દીઓને ત્યાં ઓપરેશન કરી અને ત્યાંથી પાછા પરત અહીંયા ગરડા મૂકી મૂકી અને તમામ દર્દીઓની પાછી સંભાળ લેતા હોઈએ છીએ આ દર્દીઓને ત્યાં પણ ખૂબ જ સરસ વ્યવસ્થા અને ખૂબ જ સરસ સગવડ સાથેના ઓપરેશનો થતા હોય છે એમાં મોતિયાના ઓપરેશન પછી એમને મણી મૂકી ઉપરાંત બધી દવાઓ ત્યાં રાખી અને બે દિવસ પછી એ તમામ ને એમને ગરડાની અંદર પાછા પરત મૂકવા આવતા હોઈએ છીએ